નમસ્કાર દર્શક મિત્રો, TAHELKA NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. 22મી જૂન 2024ના દિને ધરમપુર ખાતે પોલીસ અધિક્ષકની વલસાડ ડોક્ટર કરનરાજ વાઘેલાની અધ્યક્ષસ્થાને લોકદરબારનું આયોજન કરાયું, જ્યાં ધરમપુર ખાતે મજૂરી અર્થે ત્રણ સીટ આવતા લોકો દંડનો ભોગ બનતા હોય છે, જેને આરટીઓ સાથે સંકલન કરી લાયસન્સ કાઢી આપવા, વિલ્સન હિલ ખાતે આવતા હાલે ફરવા આવતા ફૂલ સ્પીડમાં વાહન હંકારવાના કારણે નિર્દોષ લોકો અકસ્માતનો ભોગ બનતા હોય છે, એની સામે કડક કાર્યવાહી, પોપી ગામે ચેકપોસ્ટ મૂકવાની રજૂઆત કરવામાં આવી. સાથે જિલ્લા પોલીસ વડા શ્રી દુઃખ સાથે સૂચન કર્યું કે આદિવાસી વિસ્તારમાં ઓછી ઉંમરમાં લગ્ન કરી દેવાને કારણે, ઓછી ઉંમરમાં માતા બનવાને કારણે 266 દીકરીઓએ જીવ ગુમાવ્યો છે, એની એ બાબતે વિશેષ ધ્યાન દોરવાનું સૂચન કર્યું. સાથે આદિવાસી વિસ્તારમાં કલેક્ટર, ડીવાયએસપી, મામલતદાર, ટીડીઓ જેવા અધિકારી બને એના માટે ક્લાસીસ ચાલુ કરવાની વાત કરી અને બીજા ટ્રાફિક કે અન્ય બાબતે જરૂરી સૂચનો જિલ્લા પોલીસ વડા દ્વારા કરવામાં આવ્યા, જ્યાં ડીવાયએસપી શ્રી વર્મા સાહેબ, સીપીઆઈ શ્રી વસાવા સાહેબ, ધરમપુર પીએસઆઈ શ્રી પ્રજાપતિ સાહેબ, નાના પોંધા પીએસઆઈ શ્રી સગરબહ સાહેબ, અન્ય પીએસઆઈ શ્રીઓ અને ધરમપુર તાલુકાના નાગરિકો હાજર રહ્યા હતા.